જે આ કળા રહ્યા ને, આ કળાની અંદર ઘી વાણિયાને દર્શન આપ્યા હતા રાજબાઈ માતાજી. તો આ કળા રહ્યા ને એ ઘીના કરી નાખ્યા. અને રામ રામ, કેમ છો મિત્રો? નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ઝીંઝુવાડા, જ્યાં અત્યારે રાજબાઈ માતાજીનો મોટો અવસર છે. તો હું અને અમારા બબુ અને બબુ મમ્મી અને અમારા મહેમાન, તો બાઇક લઈને અમે આવી ગયા છીએ. અને સામે છે રાજેશ્વરી માતાજીનું મંદિર, તો અમે ત્યાં જવાના છીએ અને દર્શન કરવાના છીએ. તો આ જે દરવાજો છે તો આવા નવા ઝંઝવાડાની અંદર 9 દરવાજા છે. આપણે તો જોયા નથી, આપણે તો આ પહેલો એક દરવાજો, બે દરવાજા જોયા છે, પણ 9 દરવાજા છે આજે જોવાના છે. તો વ્લોગમાં બન્યા રહેજો અને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક જય રાજેશ્વરીમાં કોમેન્ટમાં લખી નાખજો. અને રાજબાઈ માતાજીએ જતા હતા ને આપણને રસ્તામાં હાથી જોવા મળે છે. હાથી જોવા, જો હાથીને પૈસા આપે પેલા પૈસા ગાડીમાં. તો મિત્રો, આપણે હે ને રાજબાઈ માતાજીના સ્થાન ઉપર આપણે પહોંચી ગયા છીએ, જગ્યા ઉપર. તો જો સામે જ એક મોટો ગેટ છે, મેન દરવાજો, તો ત્યાંથી આપણે એન્ટ્રી કરવાની. અને અંદર જશું. આપણે મંદિરની અંદર આવી ગયા છીએ અને માતાજીના દર્શન કરશું. જો આ બાજુ હોય ને હવન ચાલુ હોય ને, હવન એટલે મેન ગેટ ત્યાંથી બંધ છે. સામે મોગલ માતાજીનું મંદિર છે અને અત્યારે અહીં હવન ચાલુ છે. આ છે રાજબાઈ માતાજીનું મંદિર. જય રાજલમાં કોમેન્ટ કરી દીજો. આપણે હે ને હવે મંદિરની બીજી સાઈડ આવી ગયા ને બીજી સાઈડમાં આવી રીતે મંડપ બાંધેલો, ફૂલ ડેકોરેશન છે જોરદાર. અને આ જગ્યાએ એક મોટો માં છે. જો અહીંયા લોકો ફોટા પાડે છે. તો બધી જગ્યાએ અત્યારે માં તો હોય જ છે, પણ આ મોટા માં છે. તો હવે હે ને આપણે ત્યાં ગાડું છે ને ત્યાં જશું. આપણને ઇતિહાસની તો નહીં ખબર, પણ આપણે ગાડું છે ને ત્યાં જશું.
જો આ ગાડામાં હે રાજભાઈ માતાજીનું સ્થાન છે. આ છે એ ગાડું જે હજારો વર્ષ પહેલા જે આ માટલા રહ્યા ને, આ ગોરી રે ને, એ વાણિયાએ કંઈક ભરીને આપ્યું હતું અને માતાજીએ રાજભાઈ માએ પરચો બતાવ્યો હતો વાણિયાને, એવું લગભગ કહેવાય. મને હજુ ખાસ ખબર નહીં, પણ એ પણ હું તમને આગળ વિડીયોમાં તમને સમજાવી દઈશ. હવે આ રાજભાઈ માતાજીનું મેન સ્થાન છે ને એ મંદિર ઉપર છે અને એ મંદિર ઉપર આખું ઝંઝવાડા દેખાય, તો આપણે ત્યાં પણ જશું. આ જગ્યાએ રાજભાઈ માતાજીના બેસણ છે, તો હું તમને બતાવું. જે આ કળા રહ્યા ને, આ કળાની અંદર ઘી વાણિયાને દર્શન આપ્યા હતા રાજભાઈ માતાજી. તો આ કળા રહ્યા ને એ ઘીના કરી નાખ્યા હતા. જો આની અંદર ઘી હશે. તો હવે આ રાજભાઈ માતાજીનું મેન સ્થાન છે ને એ જે મંદિર છે ને એ મંદિરની ઉપર છે. તો હવે આપણે ત્યાં જશું અને ત્યાંથી આપણે ઝંઝવાડાનું લોકેશન જોશું. તો ચલો, આ જે સીડી છે ને ત્યાંથી ઉપર જવાનું છે. તો ચલો ત્યાં જવી. અને આજે રાત્રે 31/5/25ના રોજ જુઓ આ કલાકાર બધા આવવાના, રાજન કાપરા, રાયમલ પાડીવાળા અને આ બાજુ છે બીજા કલાકાર. જુઓ, કકાભા ગઢવી, રાજભા ગઢવી, ગોપાલ સાધુ, સાગરદાન ગઢવી, પછી વનિતા પટેલ અને કુશા મહારાજ ને રાજલબા. તો આજે ભવ્ય રાસ ગરબાનું આયોજન છે. તો આ અને સાચું મેન સ્થાન છે ને જે ઉપર છે, તો ત્યાં આપણે જશું. તો ચલો ત્યાં જવી. આ સીડીથી ઉપર જવાનું છે. તો આપણે એને ઉપર આવી ગયા જુઓ. તો જો સામે ધજા ફરકે છે અને આ મંડપનું ડેકોરેશન જુઓ. સામે પણ એક મોટો મંડપ છે, ત્યાં પણ જશું. ચલો અહીં ઉપર જવા દઈએ. તો માતાજીના દર્શન કરીને હવે ને અમે આવતા રહ્યા બજારમાં, જ્યાં મેળો જો અહીં પાછળ રમકડા છે, આ બાજુ ખાવાનું છે. તો હવે અમે જઈએ નાસ્તા માટે, પકોડી ખાવા માટે. તે જગ્યાએ તો થોડોક નાસ્તો કરી લઈએ, ભૂખ લાગી છે બરાબર નહીં. અમે આવતા રહી હવે મોટો જ્યાં કલાકાર આવવાના ને એ જગ્યા ઉપર. જો ડેકોરેશન કેવું છે, મોટા મોટા મંડપમાં તો. અને આ ઘણા બધા કલાકાર આવવાના, એમાં જે લિસ્ટ છે એમાં તમારા ફેવરિટ કલાકાર કયા જરા કોમેન્ટ કરી દેજો. અને આ લાઇટિંગ છે ને, લાઇટિંગ હું તમને મસ્ત અલગથી ક્લિપ તમને વિડીયોમાં બતાવીશ. લાઇટિંગ જોરદાર છે, રાજેશ્રી માતાજી લાઇટિંગ જોરદાર કરી, એ પણ હું તમને બતાવી દઈશ. તો બસ અત્યારે આપણો વિડીયો પૂરો કરો છો. વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. કોમેન્ટમાં જય રાજલમાં જરૂરથી લખી નાખજો. રાજલમાં લખવા ના ભૂલતા, સબસ્ક્રાઈબ ના કરતા, લાઈક ના કરતા, પણ કોમેન્ટમાં જય રાજલમાં તમે લખી નાખજો, લખી નાખજો, લખી નાખજો. બાય બાય, મળશું આપણે નવા વિડીયોની સાથે.